અમરેલીની અંદર અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવાનું જે કાવતરું આખું રચાયું હતું તેમાં સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓનો હાથ હતો અને માત્ર ને માત્ર એ કારણ કે તાલુકા પંચાયતનું પ્રમુખ બનવું, હજી સુધી આટલું સામે આવ્યું છે. પરંતુ જો કે હવે આખા આ મામલે આ તમામ આરોપીઓને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું તે દરમિયાન પાટીદાર સમાજની એક દીકરી અને જે મુખ્ય આરોપી મનીષની ઓફિસમાં એક કર્મચારી તરીકે કામ કરતી એ પાટીદાર સમાજની દીકરીને જે છબી તેની ખરડવાની વાત ચાલી રહી છે, જે દીકરી પોતે ગુનેગાર ન હોય તે સાક્ષીની તરીકે તેનું નામ લેવું જોઈએ, આવી માંગ એ છેલ્લા અડતાલીસ કલાકથી ઉઠી રહી છે. અને આ તમામ માંગો વચ્ચે Pratap Dudhat સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લાના પ્રમુખ છે કોંગ્રેસના, તેમના દ્વારા એક પત્ર લખ્યો છે. સીધી વાત તેમની સાથે કરવી છે. પ્રતાપભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ રૂમમાં.
જી નમસ્કાર.
પ્રતાપભાઈ, સૌથી પહેલા એ વાત, નરેશ પટેલ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને તમે એક પત્ર લખ્યો છે. પત્ર લખીને શું રજૂઆત કરી છે, શું માંગ કરી છે તમે?
પહેલો પત્ર મેં નરેશભાઈ પટેલ અને સાથે સાથે ગગજીભાઈ સુતરિયા, કાનજીભાઈ ભાલાળા અને મથુરભાઈ સવાણ લખ્યો છે કે એક સમાજની દીકરી ઉપર જે પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું, જે પ્રકારે એની ઉપર આરોપ ઘડવામાં આવ્યો, એ દીકરી એક ઓફિસની અંદર નોકરી કરતી હતી, ટાઈપિસ્ટ તરીકે કામ કરતી હતી અને એના માલિકે જે એને સૂચના આપી એ પ્રમાણે એને ટાઈપ કર્યું છે.
હમ હમ હમ
રાજકારણથી એને કોઈ કનેક્ટિવિટી છે નહીં, કોઈ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલી વ્યક્તિ નથી. ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના ડખામાં જે પ્રમાણે દીકરીને આરોપી બનાવીને આરોપી બનાવ્યા બાદ રાત્રે બાર વાગે ધરપકડ કરી અને એને જે અમરેલીની બજારમાં સરઘસ કાઢ્યું છે, એ સમાજના એક આગેવાન તરીકે આ જેટલા પત્રો લખ્યા છે, જેટલા લોકોને એની ફરજ બને કે આ પોલીસ કર્મી ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને ભારતીય જનતા પાર્ટીના બની બેઠેલા જે પણ મોટા ગજાના નેતાઓ એના મનમાં જે પોતે શાખ ધરાવતા હોય અથવા વિચારતા હોય કે હું સીએમ લેવલનો વ્યક્તિ છું, પણ આખરે એ પણ સમાજનો વ્યક્તિ છે અને સમાજ થકી જ એ ત્યાં પહોંચ્યા છે. જે પ્રકારનું દીકરી ઉપર અત્યાચાર થયો છે, જે પ્રકારે કુંવારી દીકરીને સરઘસ કાઢ્યું છે, ખૂબ જ થયું. હવે જાગો, સમય બોલવાનો આવ્યો છે અને બોલતા નથી તો શું સમાજના આગેવાનોને તકલીફ છે? મંચ ઉપર બેહીને હારા હારા સમાજલક્ષી ભાષણો થતા હોય, પણ ભાષણની સાથે સમાજલક્ષી કામ થાય એના માટે મેં જગાડવાનો પ્રયત્ન કર્યો.
હમ
સીએમ ને જે મેં પત્ર લખ્યો છે એ પત્રની અંદર ખાલી એટલું જ કીધું છે કે આની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને એને પણ આ વાતને જોડવામાં આવી છે.
અચ્છા પ્રતાપભાઈ, શું માનો છો, તમને શું લાગે છે આખી આ ઘટના પાછળ એ પાટીદાર સમાજની દીકરીને બદનામ કરવાની પાછળ અથવા તેને આરોપી તરીકે રાખવા પાછળ કોઈનો હાથ હોઈ શકે અથવા કોઈના કહેવા ઉપર આ પ્રકારનું કર્યું હોય? કેમ કે મોડી રાત્રે બાર વાગે દીકરીની ધરપકડ પણ કરવામાં આવી છે.
દીકરીની ધરપકડ બાર વાગે થઈ એ એવડો કોઈ ગુનો નહોતો કે એ પ્રમાણની ધરપકડ થવી જોઈએ. જે પ્રકારે કાર્ય થયું છે એના માટે જ મેં પત્ર લખ્યો છે કે રાતના બાર વાગે તમે બુટલેગરોને પકડ્યા છે ક્યારે એનું સરઘસ કાઢ્યું ખરું? તમે ખનીજ માફિયાઓને પકડ્યા, સરઘસ કાઢ્યું ખરું? તમે સાથે સાથે જે પ્રકારે દાખલા તરીકે બાયોડીઝલના કામો હાલે છે અમરેલીની અંદર, એની ધરપકડો થઈ, ક્યારે સરઘસ કાઢ્યા ખરા? હત્યારાઓના સરઘસ કાઢ્યા ખરા? તો તમે એવી મોટી તો કઈ તોપ ફોડી નાખી કે એક દીકરીને તમે સરેઆમ ખુલ્લા બજારમાં લઈને પોલીસ મારફત સરઘસ કાઢ્યું, ત્યારે સમાજના આગેવાન તરીકે ખૂબ જ દુઃખદ બાબત છે. આમાં કોઈ રાજકીય વાત કરવી નથી. તાત્કાલિક ધોરણે આ પોલીસ ઉપર કાર્યવાહી થાય એની મેં માગણી કરી છે.
પ્રતાપભાઈ, આગામી સમયની અંદર પાટીદાર સમાજના કોંગ્રેસના જે અમરેલી જિલ્લાના નેતાઓ છે એના વતી કેવા પ્રકારની રજૂઆતો કરવામાં આવશે, કઈ પ્રકારની વાત એ kaushik vekariya સાથે અથવા જિલ્લા પોલીસ વડા સાથે મૂકવામાં આવશે કે આ આખી વાતની અંદર આ દીકરી જે છે તેને બદનામ થઈ રહી છે, દીકરીની છબી જે છે તે ખરડાઈ રહી છે, આ યોગ્ય નથી, આ દીકરીને આરોપીની જગ્યાએ સાક્ષી તરીકે લેવી જોઈએ?
આરોપી કે સાક્ષીમાં હું કંઈ પડવા માંગતો નથી. ટાઈપિસ્ટ તરીકે કામ કરેલી વ્યક્તિને જે પ્રમાણનું સરઘસ કાઢ્યું છે એ સમાજની દીકરી નથી, અઢારે વર્ણની દીકરી છે. અઢારે વર્ણની દીકરીને, બેન દીકરીને લાગુ પડતો પ્રશ્ન છે. તમે એટલા જ મોટા તાકાતવાળા નેતાઓ તો છ હજાર કૌભાંડી, છ હજાર રૂપિયાનું કરોડનું કૌભાંડ કર્યું છે ભૂપેન્દ્ર નામના વ્યક્તિએ, કોઈ પણ વ્યક્તિએ, એ વ્યક્તિને તમે સરઘસ કાઢ્યું ખરું? તમે અધિકારીઓ જે ખોટા પકડાય છે, ખોટી કચેરીઓ પકડાય છે, કોઈના સરઘસ કાઢ્યા ખરા? ત્રેવીસ હજાર કરોડનું ડ્રગ્સ પકડાણું, તમે કોઈનું સરઘસ કાઢ્યું ખરું? તમે બુટલેગરના સરઘસ નથી કાઢી શકતા, એક નાદાન દીકરીનું સરઘસ કાઢીને તમે કઈ દિશામાં અમરેલીને અને ગુજરાતને લઈ જવા માંગો છો? એ સીધો ને સરળ સવાલ છે. કોઈ ક્ષતિ રહી ગઈ તો ભારતીય જનતા પાર્ટીમાં સુધારો કરે અને શિક્ષાત્મક પગલાં ભરે, એટલી જ મારી માગણી છે.
અચ્છા, અમરેલી જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીમાં વિવાદ અને વિખવાદ ચાલી રહ્યો છે, એ વિવાદ અને વિખવાદ પાછળ પોલીસને પાછળથી કોઈ વ્યક્તિ ઈશારા કરતું હશે આ પ્રકારનું કરવા પાછળનું, કે આ તમામ વ્યક્તિના આ રીતે વરઘોડા કાઢો જેથી અમરેલીની જનતાને અથવા અમરેલી ભાજપની અંદર વિવાદ અને વિખવાદમાં લોકોને ખબર પડે કે આવું કંઈ કરશું તો આપણી આ હાલત આવી થશે એમ?
ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ છેલ્લા બે વર્ષની અંદર પોલીસ મારફત ને પોલીસ એના પીઠું અને હાથા બનીને જે કામ કરી રહ્યા છે, એ પોલીસને એના સિવિલ કોડ હોય, સિવિલ કોડ પ્રમાણે એને વર્તવું જોઈએ. પોલીસ જો આ ભાજપના હાથા બનશે તો કાયમી સત્તા કોઈની કાયમી રહી નથી. પોલીસ અમારી દુશ્મન નથી, પણ પોલીસ કોઈનો હાથો બનીને કામ કરતી હશે તો અમે અમારા વિરોધ પક્ષ તરીકે અમે અમારી જવાબદારી નિભાવી રહ્યા છીએ. અને જે પોલીસે જે કાર્યવાહી કરી છે, માનવ આયોગની અંદર પણ દિલ્હીમાં પત્ર લખાશે, કોર્ટ મેટર પણ આમાં ઊભી થશે અને તાત્કાલિક ધોરણે આમાં પગલાં લેવાય એટલી માગણી કરું છું.
પ્રતાપભાઈ, છેલ્લો સવાલ છે મારો આપને, નરેશ પટેલને આપે પત્ર લખ્યો છે, કેટલી આશા છે નરેશ પટેલ વતી અથવા પાટીદાર સમાજના અગ્રણીઓને આ પત્ર જે મોકલ્યો છે, જે નકલ રવાના કરી છે તમામ વતી, કે આખી દીકરીના ન્યાય માટે પાટીદાર સમાજના અગ્રણીઓએ પોલીસ કક્ષાને અથવા રાજ્યના મુખ્યમંત્રીને સીધી રજૂઆત કરશે?
નરેશભાઈ પટેલની પણ જવાબદારી બને છે. મેં જેને જેને નકલ રવાના કરી એની જવાબદારી બને છે. આપ આપના મારફત નરેશભાઈને એક વિનંતી કરતો પત્ર લખ્યો છે કે તમે સમાજના મોભી છો અને તમારા પક્ષ લેવો એ તમારી ફરજની વાત છે. નરેશભાઈ લેવો ન લેવો એનો વ્યક્તિગત મામલો છે, પણ મેં પત્ર ત્યારે લખ્યો કે સૌરાષ્ટ્ર નહીં પણ આખા ગુજરાતના લેવા પટેલ સમાજનું એક મોટું નામ છે. ગગજીભાઈ સુતરિયા પણ સરદારધામની સાથે મોટું નામ ધરાવે છે. કાનજીભાઈ ભાલાળા સુરતની અંદર મોટું કામ કરી રહ્યા. આ બધી સંસ્થા સાથે હું પણ જોડાયેલો છું. ત્યારે એની આત્મા જાગે જગાડવા માટેનો પત્ર વ્યવહાર કરવામાં આવ્યો.